અંકલેશ્વરની ગોયા બજારમાં પીપળા ખડકીમાં આવેલ પૌરાણિક દુર્ગા માતાજીના મંદિરે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની ગોયા બજાર ખાતે આસ્થાના પ્રતીક સમૂહ પૌરાણિકમાં દુર્ગા માતાજીનું મંદિર આવેલું છે. કાયસ્થ મંડળ દ્વારા છેલ્લા પંચ્યાસી વર્ષથી નવરાત્રીમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રીમાં મંદિર ખાતે જવારાની સ્થાપના કરવામાં આવે છે અને નવ દિવસ આરાધના કરવામાં આવે છે. ત્યારે કાયસ્થ મંડળ દ્વારા પરંપરા મુજબ દુર્ગા માતાજીની પૂજા અર્ચના સાથે આજથી શરૂ થયેલા નવરાત્રીના પ્રથમ દિવસે કળશની સ્થાપના અને જવારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. કાયસ્થ મંડળ દ્વારા વર્ષોથી નવરાત્રી મહોત્સવમાં શેરી ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. મંદિરના પટાંગણ ખાતે મા દુર્ગાની પ્રતિમાને પંડાલમાં સ્થાપિત કરી ગરબારૂપી આદ્યશક્તિની આરાધના કરવામાં આવે છે. ત્યારે કાયસ્થ મંડળ દ્વારા મંદિર પાસે બનાવેલા પંડાલમાં પૂજા વિધિ સાથે મા આદ્યાશક્તિની સ્થાપના કરી છે અને શહેરીજનોને માતાજીના ગરબે ઘૂમવા આમંત્રણ પઠવાયું છે.
સમાજની દ્રષ્ટિએ છે, આ ગામના પબ્લિકની દ્રષ્ટિએ છે. અહીંયા ગાડી અન્ય નાગરિકો પણ દર્શન કરવા આવે છે અને અમારા વિધિવત દરેક કાર્યક્રમો થતા હોય છે, જેવી રીતના કે અમારા સમાજના મુંડન, અમારા શ્રીમંતની વિધિ આ મંદિરમાં જ કરવામાં આવે છે અને આ અતિ પૌરાણિક મંદિર છે. એટલે હું ભાવિક ભક્તોને જણાવવા માંગીશ કે અંકલેશ્વરના નાગરિકો અહીંયા આવીને માતાજીના દર્શન કરે, આ મંદિરના સાક્ષાત્કાર કરે, માતાજીની અનુભૂતિ કરે.